બેટા
ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ શ્રી શ્રી કુશળસિંહ પટેલિયા સાહેબના.
અયોધા વિષ્ણોરરાષ્ટ્રમાસે વિષ્ણે સવિત્વઃ.
આ બાજુ.
ઓકે.
પછી કુરુક્ષેત્ર ડ્રોન નું બતાવ્યું, કુરુક્ષેત્ર શું બતાવ્યું? મહાભારત નું શું બતાવ્યું?
આપણે બધા પરમ ભાગ્યશાળી છીએ કે મન કી બાતના ઘણા બધા
कोई बाहरी संकेत या गाइडेंस नहीं मिल सकता। ड्रोन को अपने कैमरे और इन बिल्ट।
અશોકભાઈ આઈએ અંદર.
મહેમદાવાદ મંડળના જે કાર્યકર્તા છે, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જથી લઈને સંગઠન, તમામને વિનંતી કરું છું કે પોતાના હાથ ઊંચા કરશો.
ભોલાનાથને પ્રાર્થના કરવાના, મોદી સાહેબને, આપને ભાજપનો બધું સ્વાસ્થ્ય સારું અને ઉન્નતિ પ્રગતિ સારી થાય. ઓમ નમો ભવાય સર્વારુદ્ર કૃષ્ણપતિ ઉગ્ર કવય મહાદેવા ધીમહિ તન્નો રુદ્ર પ્રિયો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. તત્પુરુષાય વિદ્મહે મહાદેવ ધીમહિ તન્નો રુદ્ર પ્રિયો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
એ તો બીજો એપિસોડ હતો, એની પહેલા શું હતું?
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિશેષ કાર્યક્રમ મન કી બાતનો આજે એકસો અઠ્યાવીસમો હપ્તાને સાંભળવા માટે આજે અમે બધા ભાગ્યશાળી છીએ કે અમારા જિલ્લામાં, વિશેષ કરીને મહેમદાવાદ વિધાનસભાના ક્ષેત્રમાં અમારા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી અમારા કાર્યકર્તાઓને ઉર્જા અને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ આપ સૌ જાણીએ છીએ કે ન માત્ર સરકારની સિદ્ધિઓ, પરંતુ દેશના નાગરિક તરીકે, વ્યક્તિગત તરીકે અથવા તો સામૂહિક રીતે જે પ્રેરણારૂપ સિદ્ધિઓ મેળવી હોય અને મન કી બાતમાં એક અનોખા સંવાદના કાર્યક્રમમાં જન જન સુધી પહોંચાડવાનો કાર્યક્રમ થાય છે. દેશના આ પ્રધાનમંત્રી સાહેબના આ નવાચારને આજે દેશ અને દુનિયા પ્રશંસા કરી રહી છે, ત્યારે કાર્યકર્તા તરીકે જ્યારે આ એપિસોડમાં જે વાત થાય એ કાર્યકર્તાના મન સુધી પહોંચે અને કાર્યકર્તા એમાંથી પ્રેરણા મેળવે એ હેતુથી આપણે એ પણ જાણ્યું કે અમારા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાતની કેટલીક વાતોનો પુનઃ ઉચ્ચાર પણ કર્યો. સાથે સાથે સમગ્ર ભારત વર્ષમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે, ત્યારે આ કામગીરીની ગંભીરતાને સમજીને કદાચ દેશના પહેલા એવા પ્રદેશ પ્રમુખ શ્રી હશે, માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી આદરણીય જગદીશભાઈ, કે જે શક્તિ કેન્દ્ર અને બૂથના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને અને યોગ્ય માર્ગદર્શન આપે, આ કામની ગંભીરતા સમજાય અને આ કાર્ય હેઠળ જે પ્રકારે ભારતનું ભાવિ રાષ્ટ્રની ઘડતર કરવાનું કાર્ય અને રાષ્ટ્ર સેવાનું ઉત્તમ કાર્ય કે જેને આપણે સમજી શકીએ કે રાષ્ટ્ર માટે ખૂબ મહત્ત્વનું કામ, એવી આ એસઆઈઆરની કામગીરીથી વાકેફ કર્યા. અમે સૌ જનપ્રતિનિધિઓ માન્ય પ્રદેશ પ્રમુખ સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ અને આપનું માર્ગદર્શન અમારા માટે ખૂબ માર્ગદર્શન અમને પ્રેરણા પણ આપશે. અને આપ જ્યારે અમારા કાર્યકર્તાઓ સાથે સરળતાથી અને એક પારિવારિક સભ્ય તરીકે સંવાદ કરી રહ્યા છો ત્યારે કાર્યકર્તાઓને પણ એક આત્મીયતાનો ભાવ ઊભો થાય અને પાર્ટી માટે કામ કરવા માટે નવું બળ, જોમ અને ઉર્જા મળશે એવો અમારો વિશ્વાસ છે.
સાહેબ.